નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકમંચને. લોકમંચમાં આજે વાત કરીશું સરકાર, સહાય અને સંઘર્ષની. સરકાર તો ગુજરાત સરકાર, સહાય તો જે પ્રમાણે બરોડામાં પૂર આવ્યું અને પૂરને લઈને જે અસરગ્રસ્તો હતા એમને સહાય જાહેર કરી, અને સંગ્રામ એટલે બે પોલિટિકલ પાર્ટીઓ વચ્ચે સંગ્રામ. કારણ કે પૂરે જે વિનાશ વેર્યો હતો એને બાદ જે વડોદરાવાસીઓને જે મોટું નુકસાન થયું હતું અને સૌથી વધુ વરસાદને પૂર વડોદરા શહેરમાં હતું ને લોકો પ્રભાવિત થયા હતા. પૂરના કારણે જે વાણિજ્ય છે, વેપાર છે, સેવાકીય એકમોને નુકસાન થયું હતું. આ નુકસાનને પગલે ક્યાંક રાહતની જે માગણી હતી અને એને જ લઈને 600 કરોડના રાહત પેકેજની જાહેરાત રાજ્ય સરકારે કરી છે. અલગ અલગ કેટેગરી પ્રમાણે આ રોકડ સહાય ચૂકવવામાં આવશે. લારીને રેકડી ધારકને 5,000ની રોકડ સહાય આપવામાં આવશે. 40 સ્ક્વેર ફૂટથી નાના કેબિન ધારકને 20,000ની, 40 સ્ક્વેરથી મોટું જો કેબિન હોય તો એને 40,000ની રોકડની સહાય, અને પાકી દુકાન ધારક હોય અને સ્થાયી દુકાન હોય તો એમને 85,000ની રોકડ સહાય. આ ઉપરાંત માસિક ટર્નઓવર 5 લાખથી વધુ હોય તો તેમને 20 લાખ સુધીની લોન આપવામાં આવશે. અને જે પ્રમાણે આ જાહેરાત થઈ એ પહેલાં જ કોંગ્રેસે એક જન આક્રોશ રેલીનું આયોજન બરોડામાં કર્યું હતું અને કોંગ્રેસે જન સમર્થનમાં આ રેલી કાઢી. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓને એવું કહેવાય છે કે વડોદરાવાસીઓ પણ જોડાયા હતા. અને જ્યારે કોંગ્રેસને પૂછવામાં આવ્યું ત્યારે સરકારી સહાયને તેમણે લોલીપોપ ગણાવી અને અમિત ચાવડા હતા, એમણે કહ્યું કે દુકાન ગોડાઉનોનો સર્વે થાય અને એ પ્રમાણે સહાય ચૂકવવી જોઈએ. અને વડોદરામાં જે પૂર આવ્યું છે આ કુદરત સર્જિત નહીં પરંતુ સરકાર સર્જિત પૂર હતું, આવો આક્ષેપ પણ કર્યો છે. ત્યારે આ જ મુદ્દે ચર્ચા કરવી છે, સહાયથી સહાયતા કેટલી. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી મારી સાથે છે. સંજીવજી, સ્વાગત છે લોકમંચમાં.
Thank you.
કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલ પટેલ, નિકુલજી આપનું સ્વાગત. અતુલ ગામેચી સામાજિક કાર્યકર, અતુલજી આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
અતુલભાઈ, પહેલા શરૂઆત હું નિકુલભાઈથી એટલા માટે કરું કારણ કે જ્યારે વડોદરામાં પૂર આવ્યું, પૂરથી અસરગ્રસ્ત લોકો હતા અને જ્યારે એમને મુશ્કેલી પડી ત્યારે નો ડાઉટ એક વિપક્ષ તરીકે તમારે ભૂમિકા ભજવવી જોઈએ. અને જ્યારે હવે રાજ્ય સરકારે સહાયની જાહેરાત કરી છે, 600 કરોડનું પેકેજ જ્યારે જાહેર કર્યું છે, ત્યારે કોંગ્રેસ એને લોલીપોપ કેમ ગણાવી રહી છે નિકુલભાઈ?
સૌપ્રથમ જે 1200 કરોડનું જે જાહેરાત કરવામાં આવ્યું છે એમાં સ્થાયી સમિતિના ચેરમેનનું ગઈકાલે જે એક નિવેદન હતું કે ભાઈ એ ક્યારે થશે એનું કોઈ ગણતરી નથી અને દરેક લોકોએ પોતે એક પોતાના માટે ટ્યુબ વસાવી લેવી અને દરેક સોસાયટીએ પોતે એક તરાપા વસાવી લેવા, એટલે કે આત્મનિર્ભર બનવાની જાહેરાત ટ્રિપલ એન્જિનની પાલિકા પાલિકાની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને એના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું આવું જાહેરમાં સ્ટેટમેન્ટ હતું. એટલે તમે સમજી શકો છો કે શું પરિસ્થિતિ આપણે સમજી શકીએ છીએ. બીજો મુદ્દો કહીશ કે જ્યારે પૂર આવ્યું, પૂર ઉતરી ગયા અને જે જાહેરાતો કરવામાં આવી, આપણે જોયું કે 100 રૂપિયા 18 વર્ષની ઉપરના લોકોને ને 60 રૂપિયા 18 વર્ષની નીચેના લોકોને, ઘર વખરી માટે 2500 રૂપિયા. તો શું આ લોલીપોપ નથી? આ તો જે લોકોનો આક્રોશ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય વિધાનસભાના દંડક શ્રીને જ્યારે સમા વિસ્તારમાં, હું જ્યાં વોર્ડમાં રહું છું ત્યાં પરિસ્થિતિ જોવા જેવી હતી. પાણી ઓસરી ગયા પછી બી લોકોના ઘરમાં 4-4 5-5 દિવસ સુધી પાણી ઉતર્યા નતા સાહેબ. અને જે એમને રોષનો સામનો કરવો પડ્યો, મનીષાબેન વકીલ હોય કે બીજા કોર્પોરેટર શ્રીઓને જ્યારે શું કહેવાય કે પ્રજાનો આક્રોશ જે ભોગવવો પડ્યો અને જે રીતના કોંગ્રેસ સતત આ મુદ્દાને લઈને પ્રજાની વચ્ચે રહી છે ને જે પાલિકાની સામે જે આક્રોશ થઈ રહ્યો છે મીડિયાના માધ્યમથી, અને આજે જ્યારે વડોદરા શહેરમાં જન આક્રોશ રેલી થઈ, જ્યાં સમગ્ર નેતૃત્વ ગુજરાતનું વડોદરાની જનતાને ન્યાય અપાવવા માટે આજે રસ્તા પર હતું, સ્વયંભૂ લોકો અમારી જોડે જોડાયા. ભારતીય જનતા પાર્ટી ચેતી ગઈ છે કે હવે જો સહાય નહીં કરીએ તો હજી બી જાકારો મળશે. એટલે એને કહેવાય છે કે ભાઈ આનંદ પાનંદમાં કંઈક જાહેર કર્યું છે, પરંતુ જે જાહેરાત થવી જોઈએ, જે 12 લોકો મૃત્યુ પામ્યા છે એને 25 લાખ રૂપિયા મળવા જોઈએ, એવું આજે અમે આવેદન પત્રમાં કીધું છે. આ બધી જ વસ્તુ જો થશે તો જ અમને એવું લાગશે કે ખરેખર સરકારે સહાય કરી. બાકી આ શું કહેવાય કે એટલું બધું કંઈ અમને લાગતું નથી.
ઓકે, સંજીવ પંચોલી જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે કે ક્યાંક 100 રૂપિયા સહાય, ક્યાંક 50 રૂપિયા સહાય, ઘર વખરીમાં 2500ની સહાય એમણે વાત કરી તે પ્રમાણે શું આ સહાય પૂરતી છે વડોદરાવાસીઓ માટે? શું 2500 થી ઘર વખરી આવી જશે? આટલી મોંઘવારીમાં 50-100 રૂપિયાથી લોકોનું પૂરું પડશે?
દિલીપભાઈ, અત્યારે જે સહાય કરવામાં આવી છે એ રાજ્ય સરકાર દ્વારા સહાય થઈ ગઈ છે અને લગભગ 11.19 કરોડ રૂપિયાની કેશડોલ રાજ્ય સરકાર દ્વારા વડોદરા શહેર અને જિલ્લાના વિવિધ વિસ્તારોમાં આપવામાં આવ્યા છે, જેના સંપૂર્ણ આંકડા મારી પાસે છે. એટલે હવે જ્યારે આજે સરકારે બીજી 600 કરોડ રૂપિયાની જાહેરાત કરી છે, 1200 કરોડ રૂપિયાની વિશ્વામિત્રીના રિવરફ્રન્ટ માટેની સૈદ્ધાંતિક જાહેરાત કરી છે, પરંતુ 2000 કરોડ રૂપિયા પણ ખર્ચ થાય તો સરકાર એ કાર્ય કરવા માટે કટિબદ્ધ છે. હવે જે આજે 600 કરોડની જે જાહેરાત કરી છે એમાં દરેક વર્ગના દરેક સમાવિષ્ટ લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. લારી ગલ્લા ધારક હોય, મધ્યમ વર્ગ, મધ્યમ બિઝનેસમેન હોય કે મોટા દુકાનદારો હોય, દરેકને તમે જે પ્રિયમ્બલમાં કહ્યું એ મુજબની દરેક મિત્રોને સહાય કરવાનું સરકારે નક્કી કર્યું છે. આ સિવાય આજે પણ હજુ પણ કલેક્ટર કચેરીમાં કેન્દ્ર સરકારની જે ટીમ આવી છે એ આખી ટીમ સર્વે કરી રહી છે અને આ આખો રિપોર્ટ કેન્દ્ર સરકારમાં સુપ્રત થશે, ત્યારબાદ કેન્દ્ર સરકાર દ્વારા નવી સહાય વડોદરાની જનતાને આપવામાં આવશે. એટલે એક પહેલી જે કેશડોલ આપવામાં આવી, પછી અત્યારે જે રાજ્ય સરકાર દ્વારા 600 કરોડની સહાય કરવામાં આવી છે અને આવનારા દિવસોમાં કેન્દ્ર સરકાર દ્વારા સંપૂર્ણપણે ફરી એકવાર એ આખો રિપોર્ટ બનાવી.
પણ સંજીવજી, આ બધું જ મળીને જો સામટું તમે જે સહાય જાહેર કરી હોત તો કોંગ્રેસને લોલીપોપ કહેવાનો મોકો ન મળે. બીજું, ટુકડે ટુકડે સહાય, જેમ હવે વિરોધ થશે, જન આક્રોશ પાછો થશે, વળી પાછી તમે ટુકડે ટુકડે સહાય કરશો, એટલે આ એક કોઈ ટેસ્ટિંગ ચાલી રહ્યું છે કે શું?
નહીં દિલીપભાઈ, ટુકડે ટુકડે સહાયનો પ્રશ્ન નથી. પહેલી જે કેશ ડોલ છે એની સાથે 35,000 અનાજની કીટ આપવામાં આવી છે. એટલે એ પહેલા તબક્કામાં આપવામાં આવી કે કારણ કે વ્યક્તિને જ્યારે ઘરમાં બધું જ કશું તણાઈ ગયું હોય, એના રાચ રચેલું કે એનું ઘરની ઘરવખરી તણાઈ ગઈ હોય કે એને નુકસાન થયું હોય, તો એ તાત્કાલિક સહાયના ભાગરૂપે કેશડોલ આપવામાં આવી. એને તાત્કાલિક સહાયના ભાગરૂપે 35,000 અનાજની કીટો આપવામાં આવી. હવે આ 600 કરોડનો એક પેકેજ આપવામાં આવ્યું અને ત્યારબાદ બીજું એક મોટું પેકેજ કેન્દ્રની સરકાર દ્વારા વડોદરા શહેર માટે ઘોષિત કરવામાં આવ્યું.
પણ સંજીવજી, જો આટલું બધું આપો છો તો પછી સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે એ એવું શું કામ કે છે કે તરાપા તૈયાર રાખો, દોરડા તૈયાર રાખો, ડોલો તૈયાર રાખો, તમે ટ્યુબ તૈયાર રાખો અને તમારી જાતને પૂરથી બચાવવાની તૈયારી રાખો?
સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને આ નિવેદન બાદ એમણે માફી પણ માંગી છે અને એમણે એમનું નિવેદન પણ પાછું ખેંચ્યું છે.
ઓ,
એમણે આ જે વાત કહી છે એ એક શું કહેવાય કે ખબર નથી કે એમણે કયા પદ્ધતિમાં આ વાત કરી છે. એમણે પણ એ બાબતને એમને દુઃખ વ્યક્ત કર્યું છે.
પણ માફી માંગી લીધી એટલે કઈ પતી ગયું એવું થોડું છે? નિવેદન તો કરી દીધું ને એકવાર, પછી જયારે વિરોધ થયો, મીડિયામાં આવ્યા, વિરોધ થયા પછી.
એને ચોક્કસ નિવેદન કરી દીધું. નિવેદન કરી દીધા બાદ એમણે નિવેદન પાછું પણ ખેંચ્યું છે.
અતુલ ગામેચી, શું કહેવું છે? એક સામાજિક કાર્યકર છો, જે પ્રમાણે બંને પક્ષો ક્યાંક દાવા કરી રહ્યા છે, ગુજરાત સરકારે 600 કરોડના પેકેજની જાહેરાત કરી છે, સંજીવજી કે છે 11.19 કરોડની કેશડોલ આપી છે, અને બીજી તરફ જનતા અથવા તો જે પૂરગ્રસ્ત લોકો છે એમની વચ્ચે તમે ફર્યા છો, તમે લોકોની પરિસ્થિતિ જોઈ છે. અતુલભાઈ, શું લાગે છે કે કયા પ્રકારની પરિસ્થિતિને સહાય કેટલી સહાયરૂપ લાગે છે?
હું થોડો સમય લઈશ, પરંતુ જે રીતના આજે લારી ગલ્લાવાળાને 5,000, એનાથી મોટી કેબિનો એને 20,000, 40,000, અનેક પ્રકારની સહાય જાહેર કરી છે સરકારે. ખૂબ ખૂબ આભાર એક બાજુ કહું છું. પરંતુ જે તે રાજ્ય સરકારે જાહેરાત કરી છે તો ભારતીય જનતા પાર્ટી પણ વિશ્વની સૌથી મોટી ફંડની પાર્ટી છે, તો ભારતીય જનતા પાર્ટી પણ પોતાનું મહાદાન આ પૂરના પાણી, માનવ સર્જિત પાણી જે લોકોના ઘરમાં ગયા છે, તો ભારતીય જનતા પાર્ટી પોતાનું ફંડ પણ તમામ લોકોને આપે, એક એવી પણ મારી માંગ છે. સાથે જે રીતના ઘેરાવો થયો, અનેકનો, ધારાસભ્યનો, નગરસેવકોનો, બધાનો ઘેરાવો થયો. ઘેરાવો થયા બાદ આ લોકો એવા ચક્કરમાં આવી ગયા કે બહાર નીકળી શકતા ન હતા. પૂરના પાણી એવા ભયાનક રીતે લોકોના ઘરમાં ઘૂસી ગયા, બે બે દિવસ સુધી 4-4 5-5 ફૂટ સુધી પીવાનું પાણી ન મળ્યું, કોઈ જાતની સહાય ના મળી. અને આજે જે રીતે ડિબેટમાં સાહેબ આવ્યા છે, ખૂબ ખૂબ આભાર એમનો, કારણ કે કેટલા દિવસથી અમારી ડિબેટો ચાલે છે તો સામાજિક કાર્યકરો હોય છે, વિશ્લેષક હોય છે, કોંગ્રેસ હોય છે, ભારતીય જનતા પાર્ટી હોતી નથી. પરંતુ આજે જે રીતે સહાય પેકેજો જાહેર થયા અને ભારતીય જનતા પાર્ટી ખુલીને બહાર આવી છે નિવેદનો આપવા માટે, જાણે કે બહુ મોટું દાન આપવા નીકળી પડ્યા છે.
એટલે અતુલભાઈ, અમે તો જ્યારે જ્યારે બોલાયા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા આવ્યા છે, ક્યાં નથી આવ્યા?
એ તમારામાં, બાકી મારામાં કશામાં નથી આવ્યા.
એટલે અમે આવ્યા જ છે અતુલભાઈ.
બીજી વસ્તુ કે આ જાહેરાત કરી છે ત્યારે લોકોના ટુ વ્હીલર, થ્રી વ્હીલર, મોંઘા મોંઘી ગાડીઓ ડૂબી ગઈ છે. ઘરમાં ઇલેક્ટ્રિક સામાન, ફ્રીજ લો, ઘરઘંટી લો, વોશિંગ મશીન, ટીવી, આ તમામ બગડી ગયું છે. તો શું આ સહાય પેકેજમાં 5,000 10,000માં પતી જશે, 20,000માં પતી જશે? બીજી વસ્તુ મહત્વની બાબત એ છે કે પૂરના પાણી આવ્યા કોના કારણે? વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોને અધિકારીઓના કારણે. નદી જે મોટી હતી એને નાળું બનાવી દીધું. કોણે કર્યું? તો આ 30 વર્ષના શાસનમાં થયું. ત્યારે હવે જ્યારે પેકેજ આલવા નીકળ્યા છો તો આ પણ થોડું વ્યવસ્થિત તો આપો. લોકોના ઘરમાં લાખ રૂપિયાનું નુકસાન થયું છે, તમે 20,000 30,000 આપવા નીકળ્યા છો, આ કઈ રીતનું કહેવાય? મહત્વની બાબત એ કે અત્યારે મારી તો માંગ એ છે કે જેટલા વ્હીકલો ડૂબ્યા છે, જેટલા ઇલેક્ટ્રોનિક સામાન છે, આ તમામ વસ્તુ જનતા લોન પર લે છે, કેમ કે લોકોની આર્થિક પરિસ્થિતિ સારી છે નહીં.
પણ એના વીમા હશે ને અતુલભાઈ, એના વીમા હશે ને, વ્હીકલોના વીમા?
ના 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 ના, વીમા હોય પણ વીમા પતી પણ ગયા હોય, પણ આ માનવ સર્જિત ભૂલ છે. તો આ માનવ સર્જિત પાર્ટી જે છે એ માનવ સર્જિત પાર્ટી દ્વારા, ભારતીય જનતા પાર્ટીના ફંડ દ્વારા આ લોકોને વીમા કવો ચાલવું જોઈએ. અને જે રીતનું વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું સાહેબ, આ માનવ સર્જિત પૂર છે. નાની નદી કરી દીધી છે, નાળું કરી દીધું છે, માનવ સર્જિત ભૂલ હજુ પણ સ્વીકારવા તૈયાર નથી. તો આ નાના પેકેજો જાહેર કરીને હવે જે રીતે વેપારીઓ છે, ઘરગથ્થુ છે, વેપારીઓના પણ મોટા મોટા ગોડાઉન ડૂબી ગયા છે, તો એમને આ 20, 25, 50 હજારમાં શું થશે? એટલે ક્યાંક ને ક્યાંક ઘેરાવો થયા પછી ભારતીય જનતા પાર્ટી હવે ખુલીને બહાર આવી છે પેકેજો જાહેર કરવા માટે. પરંતુ જ્યારે જનતાને જરૂર હતી, જો તમે જઈ નતા શકતા, ટેલિફોનિક વાત કરી શકતા હતા, ફાયર બ્રિગેડ સાથે જઈ શકતા હતા, પરંતુ જ્યારે જનતાને જરૂર હતી પૂરના પાણી સમયે, ત્યારે કોઈ જ માયનો લાલ બહાર નહીં આવે. પાણી ઉતર્યા, બહાર આવ્યા, ઘેરાવો થયા અને પાછા ફરાર થઈ ગયા. હાલમાં કોઈ ગણપતિ દાદાની આરતી કરવા પણ દેખાતા નથી.
પણ અતુલભાઈ જે
મધ્યમ વર્ગ.
નહીં, અને પૂરમાં પણ આવ્યા છે અને ગણપતિ દાદાની આરતી પણ કરે છે.
સહાય જાહેર કરી છે આખરે લોકો એને ક્યાંક સ્વીકારે છે તો ખરા.
અતુલભાઈ,
શું કહો છો સાહેબ?
તમે ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન ના કરશો.
ના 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 ના, તમે અમે ગેરમાર્ગે કોઈને ના દોર્યા.
પૂરમાં પણ અમારા લોકોની અસંખ્ય વિડીયો છે.
અમે વડોદરા શહેરના જ છીએ.
તમે કહેતા હોય તો દિલીપભાઈને હમણાં 10 વિડીયો મોકલું.
અમે વડોદરા શહેરના કોઈને ગેરમાર્ગે નહીં દોરતા.
નહીં, તમે કહેતા હોય તો હમણાં દિલીપભાઈને 10 વિડીયો મોકલું અને ગણપતિની આરતી કરાવતા બી 10 વિડીયો મોકલું.
અમે કોઈને હવે જશે, હવે બોલાવવામાં આવશે.
નહીં, તમે એક સારા સામાજિક કાર્યકર છો, અમે સમજીએ છીએ, પણ જરા સત્ય બોલો.
જી જી જી, સાચું બોલીશું, સાચું જ બોલીશું.
નહીં, સત્ય બોલો, ઉપરવાળાને માથે રાખીને બોલજો, જે પણ કઈ બોલો.
અમે આ ભૌગોલિક પરિસ્થિતિ બગાડી છે.
જો અમારા કાર્યકરો ના નીકળ્યા હોય તો વડોદરા શહેરમાં જે વિડીયો ફરે
1 મિનિટ,
એટલે
છે
1 મિનિટ.
એ ખોટી છે.
ભૌગોલિક પરિસ્થિતિ બગાડી 30 વર્ષની અંદર. વિશ્વામિત્રી નદી પહોળી હતી, અનેક પ્રકારના દબાણો થયા, થયા.
તો અતુલભાઈ, તમે ક્યાં હતા અત્યાર સુધી સામાજિક કાર્યકર તરીકે? 30 વર્ષ સુધી જો ભૌગોલિક પરિસ્થિતિ બગાડી તો અત્યાર સુધી તમે સામાજિક કાર્યકર ક્યાં હતા? કેમ વિરોધ ના કર્યો?
અમે ઘણા આવેદન પત્ર આપ્યા.
અને હવે
સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટો બંધ છે, સાતે સાત પ્લાન્ટો બંધ છે, ગંદા પાણી છોડી રહ્યા છે. રજૂઆતો કરીને થાકી ગયા છે. કોઈ અધિકારી કે કોઈ સત્તા પક્ષને ખબર નથી એવું પણ નથી. જાણી બુજીને વિશ્વામિત્રી નદીને ગંદી ગોબરી કરી છે.
એમની પર તમને અતુલભાઈ, તમને જન સમર્થન મળે છે? આ વિરોધ કરો છો તો જન સમર્થન મળતું હોય તો સરકાર સાંભળે.
જી જી જી, જનસમર્થન બધું મળે છે, પરંતુ જે રીતના એક હતું શાસન ચાલે છે, કોઈ સાંભળવા તૈયાર નથી, કોઈને કઈ એવું લાગી રહ્યું છે કે અમે જે કરીએ છીએ એ ફાઇનલ. વિશ્વામિત્રી નદીમાં આટલા દબાણો થયા, કોના કારણે થયા? સત્તા પક્ષના કારણે કે અમારા કારણે? એના પર ચાલુ છે. રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ પણ કરી રહી છે. અઘોરા મોલ લઈ લો, મોટા હોટલ લઈ લો, ગેબ્રિજ નાખીને વિશ્વામિત્રી નદી પૂરી દીધી છે.
એટલે અતુલભાઈ એક સામાજિક કાર્યકર તરીકે, અતુલભાઈ એક સામાજિક કાર્યકર તરીકે તમારી પાસેથી અપેક્ષા રાખીએ કે કંઈ સારું થયું જ નથી તંત્ર દ્વારા, મહાનગરપાલિકા દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા કશું સારું નથી?
કોંગ્રેસ પણ રજૂઆતો કરે છે. કોણ ધ્યાન લે છે? અમે ધ્યાન લઈએ છીએ. સારું ફક્ત નેતાઓનું, અધિકારીઓનું થયું છે. 30 વર્ષમાં પીવાનું પાણી જે 2 ટાઈમ મળતું હતું, અત્યારે એક ટાઈમ મળે છે, એ પણ ઓછું ઓછું મળે છે. લોકોને ગંદુ પાણી મળે છે. રોડ રસ્તા ચોમાસા પહેલા તૂટી જાય છે.
સારું શું થયું છે? મારો એ સવાલ છે. તમે તો એક નાગરિક તરીકે બેઠા છો, ત્રણેય વડોદરા વાસીઓ છો, મારે એટલું પૂછવું છે પ્લસ પોઈન્ટ કયા, સારું શું થયું છે?
જી,
ચલો અતુલભાઈ એ કહો હવે.
સારું કોઈ નહીં. તમે તળાવને પણ લઈ લો, બ્યુટિફિકેશન નામે તળાવો પણ ગંદા થઈ ગયા છે. સારું કોઈ કહેવા જેવું અહીંયા છે જ નહીં.
અચ્છા, એટલે તમારી દ્રષ્ટિ અતુલભાઈ એવું જ છે કે બધું જ આ કોર્પોરેશને, બધું જ આ રાજ્ય સરકારે કે તંત્રએ ખોટું જ કર્યું છે, ખરાબ જ કર્યું છે, એવું ફાઇનલ?
ભારતીય જનતા પાર્ટીના નેતા બેઠા છે, એમના પૂછી જો સારું શું થયું છે, અને સારું થયું તો કેવી રીતે થયું છે.
એમને તો મેં પૂછી લીધું. હું તમને સાહેબ, જો કોંગ્રેસ એની વાત કરશે.
હું કહું ને
સંજીવજી.
દિલીપભાઈ, અતુલભાઈ છે ને એ અમારા લોકસભાના અહીંયા અપક્ષ ઉમેદવાર પણ હતા, એટલે સામાજિક કાર્યકરની સાથે સાથે એક બહુ મોટા નેતા પણ છે. અને અમે તો અતુલભાઈને અભિનંદન આપીએ છીએ કે ઘણી બધી વાર જે વાતો વડોદરા શહેર માટે કરે છે ને, તો it is an eye opener for anybody, any political party, પછી હોય કોંગ્રેસ હોય કે ભાજપ હોય.
અચ્છા.
પરંતુ આ શહેરમાં સારું શું થયું છે ને એનું એક આખું લિસ્ટ બનાવવા જઈએ ને તો એ ખૂબ લાંબુ છે. અતુલભાઈને ખબર જ હશે કે કોંગ્રેસના શાસન સુધી આ શહેરમાં ગણ્યા ગાંઠા 3 બ્રિજ હતા. આજે 25 કરતા વધારે શહેરમાં ઓવરબ્રિજ બન્યા છે. આ શહેરની જે ગાર્ડનનું ડેવલપમેન્ટ થયું છે એ શ્રેષ્ઠ કક્ષાનું થયું છે. આ શહેરમાં ગલીએ ગલીએ રોડમાં પેવર્સ નાખવામાં આવ્યા છે, દરેક સોસાયટીમાં પેવર્સ નાખવામાં આવ્યા છે, કોમન પ્લોટ્સમાં પેવર નાખવામાં આવ્યા છે, ઘરે ઘરે ડ્રેનેજ અને પાણી ઝુંપડપટ્ટી સુધી પહોંચ્યા છે. એટલે આખા વિસ્તારમાં લાઇટ પહોંચી છે, ઘરે નલ સે જળ પહોંચ્યું છે, સાથે સાથે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગેલના સહયોગથી ઘરે ઘરે ગેસ લાઈન પહોંચી છે. એટલે જ્યારે આખું શહેર એક શ્રેષ્ઠ રીતે કાર્ય કર્યું હોય, અમે સમજીએ છીએ કે આ પૂર આવ્યું છે અને પૂરના ઘણા બધા કારણો છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર વર્ષોથી છે, અમે આ જવાબદારી સ્વીકારીએ છીએ, પરંતુ આજે પણ અમે પ્રજાની પડખે છીએ.
ઓકે નિકુલભાઈ, ઓકે ઓકે નિકુલભાઈ, નિકુલભાઈ, નિકુલભાઈ ક્યાંક જવાબદારી તો સ્વીકારે છે કે ભાઈ આ કુદરતી આફત છે, પણ નિકુલભાઈ જયારે સહાય નતા આપતા ત્યારે કોંગ્રેસ એમ કહેતું હતું કે સહાય નથી ચૂકવતા, નથી ચૂકવતા. હવે જયારે ચૂકવે છે ત્યારે તમે કહો છો લોલીપોપ છે, આ સહાય ઓછી છે. કહ્યું ને સંજીવભાઈએ કે હજુ કેન્દ્ર સરકાર સહાય જાહેર કરશે, હજુ પણ જરૂર હશે તો આ સરકાર તૈયાર છે.
સૌ પ્રથમ છે ને, હું આ એક અગોરા મોલની રિટેનિંગ વોલ જ્યારે બની રહી હતી ને ત્યારે અમે ત્યાં ઊભા રહીને વિરોધ નોંધાયો હતો અને રજૂઆતો કરી હતી. પણ ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને એ જરા બી, આ જો આ અમારો રજૂઆતનો ફોટો બી છે, તો હું કહેવા માંગીશ કે ઘણીવાર રજૂઆતો કરીએ છીએ અમે, જ્યારે દૂરંદેશી પ્રમાણે ધ્યાન દોરીએ છીએ પણ ત્યારે પગલાં નથી લેતા.
બિલકુલ.
હવે જ્યારે પેકેજ જાહેર કર્યું છે તો અમે કીધું આવકારદાયક પગલું છે, પરંતુ જે પૂરની જે પરિસ્થિતિ ઉદ્ભવી છે એની જે માત્રા છે એ કેમ ઓછી ન કરી શકાય? અમે અત્યારે રજૂઆત કરીએ છીએ કે જે રીતના સુરતની અંદર ઉકાઈના પાણી છોડવામાં મોડું થયું હતું અને સમગ્ર સુરત પાણીમાં હતું, ત્યારે બી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર એવું કહેતી હતી કે આઈરો કુદરતી આફત છે. 10 મહિના પછી રિપોર્ટ આવ્યો હતો, એમાં સ્પષ્ટ થયું હતું કે જો સમયસર પાણી છોડવામાં આવ્યું હોત તો આટલું પૂર ના આવ્યું હોત. એ જ રીતના 212 નું જો ફૂટ રૂલ લેવલ હોય તો 213.85 ફૂટ સુધી પાણી જવાની જરૂરિયાત કેમ પડી અને ત્યારે સમયસર નિર્ણય લઈને પાણી કેમ ના છોડ્યું? હવામાન ખાતાની આગાહી હતી તો એ નિર્ણય લેવાની શક્તિ નથી. શું ભારતીય જનતા પાર્ટીની પાલિકા આધારિત જે સરકાર છે એ લોકો માટે સંવેદનશીલ નથી? નિર્ણય લેવામાં કેમ આટલો મોડો થયો? સરકાર એકદમ કહે છે ને અમે 24x7 365 પ્રજા માટે છે, પ્રજાની વચ્ચે છે, પરંતુ આ નિર્ણય લેવામાં કશે ને કશે મોડું થયું છે. આવકારદાયક પગલું, લોકોની સેવામાં જે બી આ પગલું લેવામાં આવે અમે વિપક્ષ તરીકે આવકારીએ છીએ, પરંતુ જ્યાં બી અમને એવું લાગે છે કે આ લોકોની જોડે છેતરામણું પગલું થઈ રહ્યું છે તો અમે એનો વિરોધ કરીશું. વિપક્ષ તરીકે અમારી જવાબદારી છે. આ અગોરા મોલની રિટેનિંગ વોલ બનીને એ દિવસનો ફોટો છે 2015નો, હજી બી એ ફોટો છે અને હજી બી શું કહેવાય કે ન્યૂઝપેપરમાં આર્ટિકલ્સ છે, પરંતુ આ સરકાર પેટનું પાણી હલતું નથી. લોકોને પોતાના હાલ પર છોડવા માટે જે તમે જો આત્મનિર્ભર બનવાની વાતો કરે છે, આ રીતના કહે છે કે તમે આત્મનિર્ભર બનો, તો આ કઈ ક્યાંથી ચાલશે? ક્યાંથી ચાલશે આ બધી વસ્તુ?
ઓકે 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 સંજીવજી, જે પ્રમાણે વાત કરી, શું લાગે છે કે તમે સ્વીકારો છો કે આ એક માનવીય ભૂલ હતી, આ કુદરત સર્જિત કરતા માનવ સર્જિત ભૂલ હતી અને એને લઈને વડોદરા વાસીઓએ ભોગવ્યું છે?
દિલીપભાઈ, મને 2 મિનિટ સાંભળજો. આ કેવી રીતે કુદરતી આફત છે એ હું સત્ય ઘટના આપની સમક્ષ રજૂ કરીશ. સરકારશ્રીના જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન મુજબ આજવાની સપાટી 212ની જાળવી રાખવાની હોય છે કે ભાઈ 212 ફૂટ આજવા જાળવવું. હવે જ્યારે વરસાદ પડે છે તો વડોદરા શહેરમાં પણ ખૂબ વરસાદ પડે છે અને એના કરતા વધારે વરસાદ આજવા અને પ્રતાપપુરા સરોવરના જે કેચમેન્ટ વિસ્તાર છે એ કેચમેન્ટ વિસ્તારમાં પણ વરસાદ પડે છે. સાથે સાથે દેવ ડેમનો કેચમેન્ટ વિસ્તાર છે, ઢાઢર નદીનો કેચમેન્ટ વિસ્તાર છે, ત્યાં પણ વરસાદ પડે છે. અને સામે સામે જ્યારે પૂનમ હોય છે ત્યારે દરિયામાં પણ ભરતી હોય છે. હવે આ બધું જ થયું અને એક સામટું થયું, જેના કારણે કેચમેન્ટ વિસ્તારમાં પડેલો વરસાદ ખૂબ વધારે હતો અને એ વરસાદ વિશ્વામિત્રીમાં જ્યારે આજવાના નાળા છોડવામાં આવ્યા ત્યારે એ અગાઉ દેવનેમ અને ઢાઢર નદીમાં પણ પાણી જે દરિયામાં જતા હતા, પહેલા દેવ અને ઢાઢરના પાણી દરિયામાં જતા હોય છે, એમાં વિશ્વામિત્રીનું પાણી સાથે મળી અને વહેણ દરિયામાં જતું હોય છે. હવે એક બાજુ ભરતી હોવાના કારણે દરિયો એક્સેપ્ટ કરવા તૈયાર નહોતું અને આ બાજુ આ પાણીનો વધારે ફોર્સ થયો.
પણ સંજીવજી એક વાત, નદીનું નાળું બની ગયું, નદીનું નાળું બની ગયું સંજીવભાઈ, આટલા બધા દબાણો ઉભા કરવામાં આવ્યા, પાલિકા તરફથી કોઈ રોકટોક નહીં, કશું જ નહીં. જે ક્યાંક રાજકોટ ઘટના બની.
દિલીપભાઈ, નદીમાં જે પણ કઈ દબાણો કરવામાં આવ્યા છે એ વાત એવી છે કે જેના જૂના સર્વે નંબર છે, જે નદી કાંઠે છે, એ વર્ષો પહેલા ખુલ્લા હતા અને આજે પોતાના સર્વે નંબર અને એની પ્રોપર્ટી કાર્ડની માલિકીની મુજબ લોકોએ ત્યાં બાંધકામ કરેલું છે, જ્યાં કોઈ પણ દબાણ નથી. અને જો દબાણ હશે તો એ ભાજપનું હશે કે હશે, કોઈનું પણ હશે, એ દબાણ ભારતીય જનતા પાર્ટી દૂર કરશે.
અચ્છા, એ લીગલ બાંધકામ છે, બધું બાંધકામ એ લીગલ છે એવું કહો છો તમે? બધું જ બાંધકામ લીગલ છે, હવે કરશે આટલા વર્ષો પછી. અતુલ ગામેચી શું કહેશો જે પ્રમાણે?
નહીં, હજુ પણ હું કઉ છું કે કોઈ પણ દબાણ એવું મોટું નથી. આ લોકો જે વાત કરી રહ્યા છે દંડોરો પીટીને, એ પણ માલિકીના સર્વે નંબરમાં એમણે બાંધકામ કરેલું છે.
ઓકે, ચલો અતુલભાઈ, ઓકે અતુલભાઈ હું આવું પેલા નિકુલભાઈની એક 30 સેકન્ડ એમની જવાબ લઈ લઉં. નિકુલભાઈ, શું કહેવું છે આ બાબતે?
એનજીટી ની ગાઈડલાઈન છે અને સરકારની પોતાની ગાઈડલાઈન છે કે નદીના પટથી અમુક મીટર સુધી કોઈ પણ જાતના બાંધકામ ના થવા જોઈએ. શું એના ભાગરૂપે એમણે કેટલી બધી વસાહતો નથી તોડી? તો હવે આજે જયારે કોઈ બી બાંધવાનું કહે છે તો એમને પરવાનગી કેમ આપવામાં આવે છે કોર્પોરેશનમાંથી? ત્યાં કાયદાઓ ક્યાં જતા રહે છે?
જે પણ પરવાનગી આપવામાં આવી છે નિકુલભાઈ, એ એનજીટી ની ગાઈડલાઈન મુજબ આપવામાં આવી છે.
એમના પોતાના કોર્પોરેટરનું મકાન નદીમાં છે, જુઓ તમે, એ તમે એમને પૂછી લો.
કયા કોર્પોરેટરનું છે નિકુલભાઈ?
નહીં, જે પણ ગાઈડલાઈન આપવામાં આવી છે એ એનજીટીના નહીં, જે પણ
પરાક્રમસિંહ જાડેજા.
અચ્છા, જાડેજાની એમ નહીં સંજીવજી, કોર્પોરેટરોને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે કાર્યકર્તાઓને છૂટ મળેલી છે આ રીતે ગેરકાયદેસર બાંધકામ કરવાની?
સર્વે નંબરમાં પરવાનગી આપવામાં આવી છે એનજીટી ની ગાઈડલાઈન મુજબ આપવામાં આવી છે.
એ કે છે જાડેજાજીનું.
દિલીપભાઈ, કોઈનું પણ બાંધકામ ગેરકાયદેસર થયું નથી, બધા જ બાંધકામ કાયદેસર છે.
અતુલ ગામેચી શું કહેશો આનું કારણ?
વિશ્વામિત્રી નદી વેમાલીથી શરૂ થઈને મુજ મવડાથી આગળ ઠેક દૂર સુધી જાય છે. આ તમામ વિસ્તારમાં 200 મીટર સુધીનો પ્રતિબંધિત ઝોન હતો. જે તે સમયે આ ઝોન હતો એ ઝોનને ઉઠાઈને રહેણાંક ઝોન બનાવી દીધો આ જ સરકારમાં. અને રહેણાંક ઝોન બન્યો ત્યાર બધી આ બધા બાંધકામો શરૂ થયા અને આ બાંધકામો જ્યારે શરૂ થયા એટલે વિશ્વામિત્રી નદી ધીરે ધીરે નાળું બની ગઈ. આ સાહેબને પૂછજો, ઝોન ફેર કોણ કરે છે? તો આ રાજ્ય સરકાર ઝોન ફેર કરે છે. અને રાજ્ય સરકાર ઝોન ફેર કરે છે તો નદી નાની થઈ, નાળું થયું. તો જેટલો વિશ્વામિત્રી નદીમાં હાલમાં પૂરમાં પાણી આવ્યું, જેટલા લોકો તબાહ થઈ ગયા, એના માટે વડોદરા મહાનગરપાલિકા જેટલું જવાબદાર છે તેટલું જ જવાબદાર રાજ્ય સરકાર છે. કારણ કે પ્રતિબંધિત ઝોન જ્યારે ઉઠાવી લીધા અને રહેણાંક ઝોન તમે બનાવવા માંડ્યા, નદી નાની નાની થઈ ગઈ, ગેબ્રીઝ નાખવા લાગ્યા, લોકોનો હોટલો બનવા માંડી, અંદર ક્યાંક મોલ બની ગયા, હજુ હમણાં જે મારા મિત્રે કીધું કે નગરસેવકના બંગલા બની ગયા. તો આ નદીની અંદર આટલું બધું થાય, નદી નાળું બની જાય, ત્યાં સુધી આ સરકારના લોકો જાગતા નથી. આજે ડાઈ ડાઈ વાતો કરે છે, પેકેજ આયા, પેકેજ એટલે આ પેકેજને આવકારીએ છે, પરંતુ તમારે જે કરવાનું છે, જો આ ઝોન ફેર ના કર્યા હોત, આ દબાણો ના થયા હોત, વિશ્વામિત્રી નદી નાળું ના બન્યું હોત, તો આજે પૂરના પાણી કોઈને ના નડત.
અતુલ ગામેચી,
પરંતુ બધા જ મિલીજુલી સરકારથી ઝોન ફેર કરી નાખ્યા, ઝોન ફેર કરીને નદીનું નાળું કરી નાખ્યું અને ભોગવાનું વડોદરા શહેરની જનતાને આવ્યું.
ઓકે,
હવે પેકેજ પર આ લોકો સહાય પેકેજ પર બૂમાબૂમ કરી રહ્યા છે, પરંતુ કામ તમે કરો.
બિલકુલ. અતુલભાઈ, હવે આખરે અતુલભાઈ, આખરે વડોદરા વાસીઓની અપેક્ષા શું છે? શોર્ટમાં શું કહેશો?
વડોદરા શહેરના તમામ નગરજનોની અપેક્ષા એ છે કે વિશ્વામિત્રી નદી કિનારેથી જેટલા ગેરકાયદેસર દબાણ હોય તમામ દબાણ દૂર કરો, નદીને પહોળી કરો, આવો બનાવ ભવિષ્યમાં પણ ના બને તેવા પ્રયાસ કરવા જોઈએ. અત્યારે 1200 કરોડ કે 2000 કરોડ જે પણ આવશે અને વાપરતા 5 વર્ષ કે 10 વર્ષ થશે, ત્યાં સુધી જનતાનું શું, એના માટે કોઈ પ્રિપેર પ્લાન બનાવ્યો છે સરકારે? એટલે જનતાની એક જ માંગ છે, નદીને પહોળી કરો, ગેરકાયદેસર દબાણ તમામ દૂર કરો.
ચલો, બિલકુલ, એટલે ઓકે, એટલે નિકુલભાઈએ કહ્યું તે પ્રમાણે કે ટ્રિપલ એન્જિનની સરકાર હોય, ડબલ એન્જિનની વાત કરી છે, પણ ટ્રિપલ એન્જિનની સરકાર હોય તો એની પાસે ઘણી બધી અપેક્ષા હોય. બીજું, એમણે સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે મિસ્ત્રી, એમનું પણ નિવેદન ટાંક્યું. નિકુલભાઈનું કહેવું છે કે એ પોતે જ એમ કે તરાપા, દોરડા અને ડોલો લઈને, ટ્યુબ લઈને તમે તૈયાર રહો પૂરનો સામનો કરવા, એટલે સવાલો ઉઠે છે. બીજું, 100, 50 અને 2500 રૂપિયા ઘર વખરી માટે આ સહાય કેટલી યોગ્ય છે? અને રોષનો સામનો કરવો પડ્યો, લોકોના આક્રોશનો સામનો કરવો પડ્યો અને જે મૃત્યુ પામ્યા છે એમને સહાય જે 12 લાખ સહાય જાહેર કરવાની વાત કરી, 12 લોકો જે મૃત્યુ પામ્યા છે એની પણ એમણે વાત કરી. અતુલ ગામેચીએ કહ્યું તે પ્રમાણે કે 5,000, 20,000, 40,000 સહાયથી શું થાય? કારણ કે લોકોના ઘરવખરી એટલે ફ્રીજ, ટીવી, અન્ય મોંઘો સામાન પણ જો તણાઈ ગયા હોય. અને બીજું કે કેન્દ્ર સરકાર પણ આમાં મહાદાન કરે એવું અતુલભાઈ કહી રહ્યા છે. અને ઘેરાવ થયો નેતાઓના, નેતાઓને જ્યારે ભગાડવામાં આવ્યા ત્યારે હવે ક્યાંક આ નેતાઓ બહાર નતા નીકળી શકતા, ત્યારે હવે આ સહાય જાહેર કરી છે. અને વિશ્વામિત્રી નદીની વાત કરી કે નદીનું જ્યારે નાળું બની ગયું, ગેરકાયદેસર બાંધકામ થયા, એને રોકવામાં ન આવ્યા અને જ્યારે જરૂર હતી ત્યારે વડોદરાવાસીઓ પૂછે છે કે તમે ક્યાં હતા? ઝોન ફેર કર્યો અને એને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સંજીવજીએ કહ્યું કે 11.19 કરોડની કેશડોલ ચૂકવાઈ છે, 35,000 અનાજની કીટ. આ પહેલા જ્યારે પૂર આવ્યું ત્યારે પહેલા જ લોકોને અનાજની જરૂર હોય, એટલે એમણે કહ્યું કે પહેલી જ અમે શરૂઆત કરી, 35,000 અનાજની કીટ આપી છે. બીજી વાત એમણે કરી કે 600 કરોડની જાહેરાત થઈ છે અને હજુ પણ કેન્દ્ર સરકાર જરૂર હશે તો સર્વે કરશે અને સહાય આપશે. અને સરકારે વડોદરામાં ઘણા બધા વિકાસના કાર્યો કર્યા છે, આ માનવ સર્જિત નથી, આ કુદરત સર્જિત બાબત હતી, એ પણ એમણે વાત કરી. અને ખાસ જે એમણે કહ્યું કે સરકાર હજુ પણ આ બાબતમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ચિંતિત છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ સંજીવ પંચોલી, અતુલ ગામેચી, ડોક્ટર નિકુલ પટેલ ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ચર્ચા સરકાર, સહાય અને સંગ્રામ વિશે, વડોદરાની સહાયની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે. આપ જોતા રહો Lokmanch. નમસ્કાર.